ગરીબોને ફટાકડા મીઠાઈ વિતરણ કરી નૂતન વર્ષની ઉજવણી કરતા mandvi નગરપાલિકાના કારોબારી ચેરમેન. ચાલો એક દીવો ત્યાં પણ પ્રગટાવીએ જ્યાં આજે પણ અંધકાર છે. શ્રમજીવી પરિવારોના ઘરે દીવો પ્રગટાવીને ત્યારબાદ આપણા ઘરે દિવાળી મનાવીએ. ચૌદ વર્ષના વનવાસ બાદ મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામચંદ્રના અયોધ્યા આગમનના વધામણાના પાવન મહાપર્વ દિવાળીની પૂર્વ સંધ્યાએ ખુશીઓનો દીપ પ્રગટાવવા બંદરીય શહેર mandvi શહેરના સથવારા વાસ વિસ્તારમાં આવેલ સેવા વસ્તીના નાના નાના ભૂલકાઓને ફટાકડા તેમજ મીઠાઈનું વિતરણ mandvi નગરપાલિકાના કારોબારી ચેરમેન શ્રી વિશાલભાઈ ઠક્કર અને વોર્ડ નંબર ચાર ભાજપ ટીમ દ્વારા કરવામાં આવ્યો તથા દીપાવલી રૂપી પ્રકાશનું પર્વ સૌના જીવન પથ ઉપર ઉજાસ પાથરે એવી પ્રભુ શ્રી રામને પ્રાર્થના સહ સૌને શુભકામનાઓ પાઠવી. અમારા સૌના આ એક નાના પ્રયાસથી સેવા વસ્તી વિસ્તારના ભૂલકાઓમાં દિવાળી પર્વમાં ખુશાલીના રંગો ઉમેરશે. આ સેવાવૃત્તિમાં સહયોગી બનવાનો શ્રેષ્ઠ અને સુભગ અવસર mandvi શહેર ભાજપના મહામંત્રી શ્રી કિશનસિંહ જાડેજા, સદસ્ય શ્રીમતી કસ્તુરબેન દાતણિયા, ખજાનચી શ્રી પ્રવીણભાઈ ગોર, બક્ષીપંચ મહામંત્રી શ્રી અમરસિંહ કોલી, યુવા ભાજપના શ્રી શક્તિસિંહ ઝાલા, શક્તિકેન્દ્ર પ્રમુખ શ્રી પ્રિન્ટેશભાઈ ગોર, શ્રી જગદીશભાઈ જોશી, શ્રી રશ્મિકાંત પરમાર, શ્રી હિતેશભાઈ મહેતા, શ્રી હિતેશભાઈ શાહ, શ્રી હિંમતસિંહ જાડેજા, શ્રી રાજાભાઈ કોલી, શ્રી દેવિયાનભાઈ ગઢવી વગેરે કાર્યકરો અને મહાનુભાવો સેવાકીય પ્રવૃત્તિમાં જોડાયા હતા.
આજે જ્યારે સનાતન પરંપરા અને સમાજની મુખ્ય મોટો આપણો તહેવાર એટલે કે દિવાળી, જે પ્રભુ શ્રી રામ ચૌદ વર્ષ વનવાસ બાદ અયોધ્યા પધાર્યા હતા, એના માટે આપણે દિવાળી મનાવીએ છીએ. તો અમે વોર્ડ નંબર ચારના અમે તમામ સદસ્યો અને સાથી ટીમ અમે સાથે બેસીને નક્કી કર્યું કે આપણે તો પોતાની દિવાળી ગમે એમ સારી મનાવી લેતા હોઈએ છીએ, પણ આપણા વિસ્તારના લોકોની પણ દિવાળી સારી રહે, આપણા વિસ્તારમાં રહેતા શ્રમજીવીઓ, નાના પરિવારો જે દિવસે મજૂરી કરીને પોતે કમાઈ શકે છે, પોતે ખાઈ શકે છે, એટલું જ કરી શકે છે, તો એમના એમની અને એમના દીકરાઓની દિવાળી આપણે કેમ સારી ઉજવીએ, એના માટે અમે સૌ સાથે મળીને નક્કી કર્યું કે સૌના ઘરે જઈ આપણે મીઠાઈનું વિતરણ કરશું અને ફટાકડા પણ એમને આપશું. એટલે આપણા દીકરા દીકરીઓ જેમ ફટાકડા ફોડે અને મજા કરે અને મીઠાઈઓ ખાય, તેમ એમના દીકરા દીકરીઓ ફટાકડા ફોડે, મીઠાઈઓ ખાય અને ખૂબ આનંદિત આ પર્વ ઉજવે એવી અમારી લાગણી હતી. એ લાગણીના સંદર્ભે અમે સૌએ સાથે મળીને શ્રમજીવીઓને ફટાકડા અને મીઠાઈનું વિતરણ કર્યું.